જ્યારે પણ બ્રહ્માજી આ સૃષ્ટિ બચાવી, આખી બનાવી, મનુ અને શતરૂપા પણ બનાવ્યા, જેમને સૃષ્ટિ ચલાવવાનો કાર્યભાર સોંપ્યો. અને એવા સમયની અંદર હિરણાક્ષ નામનો એક રાક્ષસ, એ હિરણાક્ષ નામનો રાક્ષસ જે છે એ પ્રગટ થયો અને આ જે પૃથ્વી છે ને એ પૃથ્વીને પાણીમાં લઈ ગયો. ત્યારે મનુ રાજા ભગવાન પાસે ગયા, બ્રહ્માજી પાસે કે બ્રહ્માજી, હવે સૃષ્ટિ જે છે તમે મને આખી પૃથ્વી તો સોંપી, પણ પૃથ્વી મારે ચલાવી કઈ રીતે? આ તો હિરણાક્ષ જે છે એ પૃથ્વીને તો પાણીમાં લઈ ગયો. ત્યારે બ્રહ્માજી પાછા ટેન્શનમાં આવ્યા કે હે ભગવાન, શું કરવું? ત્યારે તો ભગવાન નારાયણ સ્વયં એમની નાસિકામાંથી વારાહ અવતારે પ્રગટ થયા અને વારાહ અવતારે જળની અંદર ગયા અને જળની અંદરથી પૃથ્વીને બહાર લાવી અને હિરણાક્ષને એક જ જોરથી થપ્પડ મારે છે, થપ્પડ મારી અને એનો વધ કરી દીધો અને પૃથ્વીને પાછી સ્થાપિત કરી જળ ઉપર. બોલો વારાહ ભગવાન કી જય. આવી રીતે ભગવાનના અનેક અવતારો થયા. જ્યારે દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું અને મંદરાચલ પર્વત છે એનો રવૈયો અને વાસુકી નાગનું દોરડું બનાવ્યું, પણ જેમ પર્વતને હલાવી એમ અંદર અંદર જ ઉતરતો જાય દરિયામાં જ. ત્યારે ભગવાનની સ્મરણ કર્યું અને ભગવાનનું જેવું સ્મરણ કર્યું ત્યારે ભગવાન કશ્યપ અવતારે પ્રગટ થયા. બોલો કશ્યપ નારાયણ ભગવાન કી જય. અને મંદરાચલ પર્વત જે છે એ એમના પર સ્થાપિત કર્યો અને પછી જ એમનું કાર્ય સિદ્ધ થયું. એવી રીતે જ્યારે બલિરાજા યજ્ઞ કરી રહ્યા હતા, એના પહેલા કથા બ્રહ્મા નરસિંહ ભગવાનની જે છે, નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું કે પ્રહલાદ જેવો ભક્ત હતો, એ ભક્તનું માન રાખવા માટે અને લોકોને એમ થાય કે નહીં પરમાત્મા તત્વ છે, એટલે લોકોને ખબર પડે કે ભાઈ પરમાત્મા સ્વયં પ્રાગટ્ય એમનું છે, એના માટે પ્રહલાદ જેવા ભક્તનું રક્ષણ કરવા માટે નરસિંહ અવતાર લઈને ભગવાન પ્રગટ થયા અને હિરણ્યકશ્યપનો વધ કર્યો. બોલો શ્રી નરસિંહ નારાયણ ભગવાન કી જય. દેવોનું કાર્ય સિદ્ધ કરવા માટે જ્યારે એક એક કરી અને ભગવાન શ્રી હરિ નારાયણને પ્રાપ્ત કરવા માટે, એમની કૃપા પ્રાપ્ત કરવા માટે બલિરાજાએ 99 યજ્ઞ પૂરા કર્યા. ત્યારે દેવોને થયું કે હવે આ ઇન્દ્રાસન જતું રહેશે, એટલે બધા દેવો આજીજી કરવા માટે ક્યાં ગયા? ભગવાન નારાયણ પાસે કે અમારું કાર્ય સિદ્ધ કરો. જો આ બલિરાજા 100મો યજ્ઞ પૂર્ણ કરશે તો એ સતક્રતુ 100 યજ્ઞ પૂરા કરે એને ઇન્દ્ર બનાવવો પડે. એ દેવોનું શાસન છે, એમનું વચન છે, શાશ્વત વચન છે. એટલે ભગવાન વામન અવતાર લઈ અને આવ્યા અને 3 ડગલાની અંદર પૃથ્વી જે છે માપી અને જે છે દેવોને ભયમુક્ત કર્યા. બોલો શ્રી વામન ભગવાન કી જય. હૈહય કુળના જે ક્ષત્રિયો હતા, હૈહય કુળ, ચંદ્રવંશી અને સૂર્યવંશી નહીં, એમને તો કશ્યપ ઋષિએ જ્યારે પરશુરામ ભગવાને પૃથ્વીનું દાન કર્યું પછી સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓને આ પૃથ્વી ભગવાને સોંપી. પણ જે હૈહય કુળ નામના જે ક્ષત્રિયો હતા એમનું બળ બહુ વધી ગયેલું, એમનો પાપાચાર બહુ વધી ગયેલો. ત્યારે એવા ક્ષત્રિયોને મદોમંત ઉતારવા માટે ભગવાન પરશુરામજીનો અવતાર થયા અને પૃથ્વી 21 વખત નક્ષત્રણીય કરી અને 21 વખત એ પૃથ્વી કશ્યપ ઋષિને દાન કરી અને કશ્યપ ઋષિએ એ પૃથ્વી સૂર્યવંશી અને ચંદ્રવંશી રાજાઓ જે હતા, સૂર્યવંશી રાજાઓનું એ વખતે રાજ્ય ચાલતું હતું, એટલે સૂર્યવંશી રાજાઓને પૃથ્વી દાન કરી. બોલો પરશુરામ ભગવાન કી જય. રાવણનો પાપાચાર બહુ વધી ગયો હતો, દેહો પણ ત્રાહિમામ થઈ ગયા હતા, દેવોને પણ પોતાના શરણાગત બનાવ્યા હતા. એ વખતે ભગવાન નારાયણે, ભગવાને અત્યાર સુધી બધા અવતારો લીધા છે, પણ માનવ જીવનની અંદર ભગવાને માનવ તો બનાવ્યા, પણ માનવની મર્યાદા શું હોય, માનવોને કેવી કેવી તકલીફ પડે, કઈ કઈ મર્યાદાઓથી બાંધી રહેલા છે, એ સ્વયં ભગવાનને અનુભવ કરવો હતો. એટલે એવા અનુભવના સ્વરૂપમાં મર્યાદા પુરુષોત્તમ તરીકે ભગવાને રામજીનો અવતાર લીધો. એમાં જે મનુષ્યની મર્યાદાઓ એ કોઈ પણ જાતની ઓળખવાની નહીં અને મનુષ્ય તરીકે જ જીવન જીવવાનું. એવા મર્યાદા પુરુષોત્તમ તરીકે જે જીવનમાં જે મનુષ્યોમાં જે જે ગુણો પડેલા છે એ ગુણો આપણા કઈ રીતે બહાર આવે એનું કાર્ય ભગવાન રામજીએ બધા સમગ્ર માનવ જીવન છે, બધાને માનવ જીવન કઈ રીતે જીવાય, કઈ રીતે ભાઈઓ સાથે રહેવું, કઈ રીતે એમની સાથે વર્તવું, કઈ રીતે ધર્મપત્ની સાથે રહેવું, કઈ રીતે જે છે એ પોતાના જીવનમાં પોતાના ભાઈઓ પ્રત્યે સ્નેહ રાખવો અને સગા સંબંધી જે મિત્રો હોય મિત્રો માટે પણ પોતાનો સ્નેહ કેવો હોવો જોઈએ એ બધું રામચરિત્રમાં આપને જોવા મળે. અને બધા મનુષ્યનો મર્યાદા કરેલી હતી એટલે મનુષ્ય દેહ ભોગવી મર્યાદા પ્રમાણે જીવન જીવી અને જે રાવણ હતો એ રાવણનો ઉદ્ધાર કર્યો, રાવણનો વધ કર્યો અને આ દેવોને જે છે એ રાવણના ભયથી મુક્ત કર્યા. બોલો રામચંદ્ર ભગવાન કી જય. એટલે જેટલો સીધો અવતાર રામા અવતારમાં થયો એટલે ભગવાન કે હવે આટલું સીધું કૃષ્ણ અવતારમાં રહેવું નથી. હવે સૃષ્ટિમાં બધાને ખબર પડે કે પરબ્રહ્મ પરમાત્મા શું કહેવાય, પરબ્રહ્મ પરમાત્મા કેવા હોય. એટલે મારે પોતે મારી પોતાની જેટલી કળાઓ છે બધી કળાઓથી આ વખતે અવતરિત થવું છે. આ બધા અવતારો થયા એમાં ભગવાન સ્વયં કૃષ્ણ અવતાર જ એવો છે કે જેની અંદર કહે છે કે હું જ પરબ્રહ્મ પરમાત્મા છું. કૃષ્ણ અવતારમાં જ્યારે ગીતાજીનું જ્ઞાન અર્જુનને કરાવે ત્યારે સ્વયં પરમાત્મા એમ કહે છે કે હું જ પરબ્રહ્મ પરમાત્મા છું ને જેટલી આ જગતમાં વિભૂતિ દેખાય બધી મારી જ છે. માક્ષરોની અંદર જુઓ તો માક્ષર મહિનો હું છું, હે મહિનાઓની અંદર જુઓ તો માક્ષર મહિનો હું જ છું. આકાશની અંદર જુઓ તો ચંદ્રમા અને સૂર્ય જે છે હું જ છું. એટલે ભગવાન સ્વયં એમનું પ્રાગટ્ય દર્શાવી દે છે કે આ સૃષ્ટિમાં જે પણ તેજોમય લાગે, એટલે હમણાં જ આવ્યું ને કે વિઘ્ન સ્વરૂપમ તેજોમય સ્વરૂપ જે સ્વયં પ્રકાશિત છે. એટલે જે કોઈ પણ વસ્તુ સ્વયં પ્રકાશિત છે હું સ્વયં હું જ છું એવું પરમાત્મા કહે છે કૃષ્ણ અવતારમાં. એવા કંસનો વધ અને અનેક પ્રકારના અનેક રાક્ષસો છે કે જે પૃથ્વીનો ભાર વધી ગયો હતો એ બધા રાક્ષસોને ઉદ્ધાર કરી અને વૈષ્ણવોને પરમ ભક્તિ આપી અને આખા જગતને કૃષ્ણમય બનાવી અને પરમાત્મા સ્વધામ પધાર્યા. એવા બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. શુદ્ધ જ્ઞાન જીવાત્માને મળે એના માટે કળિયુગની અંદર ભાગવતની અંદર લખ્યું કે બુદ્ધાવતાર ધારણ કરશે ને એ રીતે બુદ્ધજીનો અવતાર થયો. અને આ કળિયુગની અંદર હે મહાત્માઓ, સાંભલ નામનું નગર, સાંભલ નામના નગરની અંદર વિષ્ણુ યશા નામનો બ્રાહ્મણ અને વિષ્ણુ યશા બ્રાહ્મણના ત્યાં જ્યારે પુષ્પ નક્ષત્ર હશે, સૂર્ય, ચંદ્ર, ગુરુ એક જ રાશિમાં હશે, ત્યારે કલ્કી અવતાર થશે અને કલ્કી અવતારની અંદર સફેદ ઘોડા ઉપર બેસી અને પરમ કૃપાળુ પરમાત્મા જેટલા પણ અધર્મીઓ લોકો છે, અધર્મીઓ લોકોને પોતાની તલવારથી એક એક અધર્મીઓને હણશે અને છેલ્લે કળિયુગ પૂરો થઈ અને પછી સત જે કહેવાય સતયુગની સ્થાપના થશે. આમ કળિયુગની અંદર કલ્કી અવતાર સ્વરૂપે ભગવાન પોતાના સ્વરૂપને ધારણ કરશે. બોલો કલ્કી ભગવાન કી જય.